નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધીધામમાં જૂની સુંદરપુરીમાં મધરાત્રે છરીના ઘા મારી યુવાનની કરપીણ હત્યા કરાઈ.
ગાંધીધામમાં રાત્રિના સમયે જૂની સુંદરપુરીમાં ખૂનનો બનાવ બન્યો હતો. ગાંધીધામ એ ડિવિઝન પોલીસમાં ગુનો નોંધાયો છે. મરણ જનાર યુવક ગોપાલ વેલજી પિંગોલ મહેશ્વરી છે. રાત્રિના સમયે બનાવ બાદ યુવકનું સારવાર મળે તે પહેલાં જ મૃત્યુ થયું હતું. રામગામ હોસ્પિટલના ડોક્ટરે યુવકને મૃત જાહેર કર્યો હતો. જૂની સુંદરપુરીમાં મહેશ્વરી સમાજવાડી પાસે પ્રાથમિક શાળાની દિવાલ પાસે ખૂનનો બનાવ બન્યો હતો, જેમાં રવિ નારાયણ માતંગ, કરણ નારાયણ માતંગ અને સુનિલ અબુભાઈ સંજોટ સાથે કોઈ બાબતે ગોપાલની બોલાચાલી અને કોઈ સંબંધે ઝઘડો થયો હતો. આ બોલાચાલી કે ઝઘડા બાદ ત્રણ વ્યક્તિઓએ મૃતકના ગળા સહિત અનેક અંગોમાં છરીના ઘા કરતા ગંભીર ઈજાથી ગોપાલનું મૃત્યુ થયું હતું. ગાંધીધામ એ ડિવિઝન સમગ્ર બનાવની તપાસ ચલાવે છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.